આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મમ્મી, શું કહેશે?
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
જો આજે શુક્રવાર છે, શ્રાવણ મહિનાનો પહેલો શુક્રવાર, જીવંતિકામાનું વ્રત છે. એટલે જીવંતિકામાનું વ્રતમાં છે ને લાલ કપડાં જ પહેરવાના હોય અને બધી લાલ વસ્તુ જ ખાવાની હોય એવું હોય. એટલે આજ અમારે આજ શુક્રવારનું વ્રત છે, તો મેં આજે લાલ ડ્રેસ પહેર્યો છે. અને જો આપણે આ ચાનું પેકેટ લાવ્યા હતા, તો બહેણીમાં કીધું ઠલવી દઈએ. હવે જો ચા મૂકી દીધો છે, રોટલી કરવા લોઢી ગરમ કરવા મૂકી દીધી છે. ચા બનવા મળે ને.
પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બા જો ધૂપ દીવા કરે છે.
શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હાલો, જો ભગવાનની સેવા થઈ રહી છે. હવે જો ઠાકોરજીને ઝુલાવીને હવે સા પાણી પીશું. પછી પપ્પા બે છે માળા કરવા.
હા.
પછી તું લાગી લે ઠાકોરજીને પગે. સીતારામ, સીતારામ, સીતારામ. જય મારા ઠાકોરજી.
10:10 થઈ ગઈ છે.
આમને મોઢે થોડું હોય.
અને
હા, તે અહીંયા છે ને એમ.
જીવંતિકા માનું વ્રત છે.
તો અહીં હું બેઠી.
તો જો અમારે કરવી છે વાર્તા. વાર્તા કરવા માટે અહીંયા આપણે જીવંતિકા માનું વ્રતનું સ્થાપન કરવાનું છે. જો અહીંયા બાજોટ લઈ લીધો છે ને બધી સામગ્રી તૈયાર છે. હવે આપણે સ્થાપન કરી નાખીએ. અને સ્થાપન કરશું માતાજીનું, તો નીચે ઘઉં મૂકશું ને એના ઉપર આપણે જીવંતિકા માં છબી મૂકશું. ચારે દિશામાં ચાંદલા કરી લઈશું.
આપણે છે ને આ ઘઉં ઉપર લોટી મૂકી દઈશું હવે. પછી શ્રીફળની ચારે દિશામાં ચાંદલા કરી નાડા શેરી બાંધી દીધી છે. પછી આપણે લોટી ઉપર સ્થાપન કરી દઈશું શ્રીફળનું. હવે અબીલ ગુલાલ ને કંકુ ચડાવી દઈશું માતાજીને અને ચારે બાજુ ચાંદલા કરીને પ્રગટાવી દઈશું. હવે અમારે આ જીવંતિકા માની વ્રતની સ્થાપના થઈ ગઈ છે ને, તો હવે વાર્તા હવે આપણે કરી લઈશું.
ઘઉં લ્યો હાથમાં.
વ્રતની વિધિ. આ વ્રતનો પ્રારંભ શ્રાવણ માસના પહેલા શુક્રવારથી થાય છે. કદાચ જો પહેલા શુક્રવારથી સંજોગો વસ્તાવ ન બની શકે તો બીજા શુક્રવાર પણ આ વ્રત શરૂ કરી શકાય. વ્રત કરનારને સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ થઈને માની છબી આગળ 5 દિવેટનો દીવો પ્રગટાવવો. ત્યાર પછી અબીલ ગુલાલ પુષ્પોથી પૂજા કરવી. મા જીવંતિકાને પ્રાર્થના કરી તેમની કથા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રીએ એ દિવસે પીળા વસ્ત્રો પહેરવા, અલંકારો કે પીળા રંગની ચીજ વસ્તુઓનો ત્યાગ કરવો. લાલ રંગના વસ્ત્રો પહેરવા. વળી પીળા રંગના માંડવા નીચે સૂવું નહીં કે ચોખાનું પાણી.
જીવંતિકા મૈયા જય જીવંતિકા સુખદાતા સંત.
12:30 વાગી ગયા છે અને અમે બધા જમવા બેસી ગયા છીએ. તો અહીંયા દાદા બેઠા છે. આજ મોટી પંગત પડી છે, તો બધા જમવા બેસી ગયા છે. શીરો છે, ગુવાર બટેકાનું શાક છે, કાલનો હાંડવો ને છાશ ને. ચાલો બધા જમવા. 6:45 થઈ ગયા છે અને હવે હું ને ભાભી બે આરતીની તૈયારી કરવા માંડ્યા છીએ આ જીવંતિકામાંની. તો હવે આરતીની તૈયારી કરી લઈ. તમે સબ્જી
અંદર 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 અહીં આવો.
8:10 થઈ ગઈ છે અને જો અહીંયા સાંજની રસોઈ તૈયાર થઈ ગઈ છે. જો જો બધા કોઈ જમવા બેસે છે ને કોઈ ઊભું થાય છે ને કોઈ હેન્ડ વોશ કરે છે ને તો ફાઇનલી બધા જમવા બેસી ગયા છીએ. કોઈ આમ ટકા મારતો હતો ને કોઈ આમ.
આવું બધું જમવાનું છે.
હા, દયાબેન ને મીત ને અને દાદાને તેમને જ જમવાનું છે. અને આ ફ્રૂટની ટોપલી પડી છે. હાલો બધા ફ્રૂટ ખાવા.
દીદી લેવી છે?
એટલે.
મમ્મી અહીંયા ચા બનાવે છે, મહેમાન આવ્યા છે એટલે.
હા, જો જમીને હવે ફ્રી થઈ ગયા છીએ, પણ મહેમાન આવ્યા છે તો ચા બનાવી નાખું. હવે ચા બનાવી નાખીએ અને
આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.